હાંસોટ તાલુકાના શ્રી રેવા સંગમ તીર્થધામ વમલેશ્વર ગામ ખાતે કચ્છના માતૃશ્રી શાંતાબેન લખમશી સોની પરિવાર દ્વારા વમલેશ્વર ગામના સહયોગથી સુધી શ્રીમદ્દ ભાગવત સપ્તાહ કથાનું આયોજન કરવામાં આવ્યું છે. આ કથાનું કચ્છ લલિયાણાના કથાકાર અજયપ્રસાદ રાજગોર રસપાન કરાવી રહ્યા છે. ત્યારે આ કથામાં વમલેશ્વર સહિત આસપાસના ભક્તો અને કચ્છના ભક્તો તેમજ નર્મદા પરિક્રમાવાસીઓ રસપાન કરી રહ્યા છે. કચ્છ જિલ્લાના લખમશી સોની, શાંતાબેન સોની અને રિગ્નેશ સોની તેમજ જિગ્નેશ સોની પરિવાર દ્વારા હાંસોટના રેવા સંગમ તીર્થધામ વમલેશ્વર ગામ ખાતે ભાગવત સપ્તાહ જ્ઞાનયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે. શ્રી રેવા સંગમ તીર્થધામ વમલેશ્વર વિકાસ મંડળ અને વમળનાથ મહાદેવ મંદિરના સહયોગથી ભાગવત સપ્તાહનું આયોજન કરવામાં આવ્યું છે. કચ્છના કચ્છ લલિયાણાના પ્રસિદ્ધ કથાકાર અજયપ્રસાદ રાજગોર ભાગવત કથાનું રસપાન કરાવી રહ્યા છે. આ કથામાં સંતો મહંતો ઉપસ્થિત રહ્યા હતા. ગત 23મી નવેમ્બરના રોજ પ્રારંભ થયેલ કથામાં વમલેશ્વર તેમજ આસપાસના ગામો અને કચ્છના ભક્તો અને ગામની શાળાના વિદ્યાર્થીઓ કથાનો લહાવો લઈ રહ્યા છે. આ ભાગવત કથા દરમિયાન હાંસોટ આરોગ્ય વિભાગ દ્વારા એમ્બ્યુલન્સ સાથે એક મેડિકલ ટીમ પણ તૈનાત કરી છે, જેનો નર્મદા પરિક્રમાવાસીઓ સહિતના ભક્તો લાભ લઈ રહ્યા છે.
વૃંદાવનના માર્ગોનું, ત્યાંના ઝાડવાઓનું અક્રૂરજી અવલોકન કરે છે કે ધન્ય છે આ વૃંદાવન કે જેને શ્રી કૃષ્ણ ભગવાનનો નિત્ય સંયોગ પ્રાપ્ત થયો છે. આ ઝાડવા ભાગ્યશાળી છે કે જેને શ્રી કૃષ્ણ ભગવાનનો સ્પર્શ મળે છે. એ વ્રજની રજને જોઈ અને અક્રૂરજી પુલકિત થઈ ઉઠ્યા. આહા, આ રજ કેટલી ભાગ્યશાળી છે કે જેની ઉપર મારા નાથના પગલા પડે છે. આ વ્રજની ધરતી ખરેખર બહુ ભાગ્યશાળી છે. અક્રૂરજી એ જમીનને જોઈ રથ ઉપર બેઠા બેઠા જમીનને આમ પ્રણામ કરે છે. જરા ધ્યાનથી જોયું તો એ જમીન ઉપર અક્રૂરજીને વ્રજની ભૂમિ ઉપર ભગવાનના પદચિહ્નો, પગલાના નિશાન દેખાણા. ભગવાન હજુ થોડા સમય પહેલા જે માર્ગેથી વ્રજમાં પ્રવેશી રહ્યા છે અક્રૂરજી, એ માર્ગેથી થોડા સમય પહેલા જ ભગવાન પસાર થયેલા, ગૌ સેવા કરીને, ગાયો ચરાવીને. એટલે ભગવાન હજુ ગયેલા છે. ઝીણી પાતળી ગૌરજ ગાયોના ચાલવાથી, ગાયના પગની ખરીઓના સંપર્કથી જે રજ ઉડે, એ રજ હજુ ઝીણી ઝીણી એ માર્ગ ઉપર ઉડી રહી છે વૃંદાવનમાં. અને જેટલો સમય ભગવાન રહ્યા એટલો સમય ભગવાને ત્યાં વ્રજમાં બિરાજમાન રહી અને ચરણ પાદુકા પણ ધારણ કરી નથી. અડવાના પગે રહી અને ગૌ સેવા કરી છે ભગવાને. ભગવાન દ્વારિકામાં 100 વર્ષ રહ્યા, પરંતુ દ્વારિકાના રજનો એટલો મહિમા નથી જેટલો મહિમા મહારાજ વ્રજની રજનો છે. વ્રજની રજના એક કણકાની આશા ઇન્દ્ર, બ્રહ્મા આદિ દેવો પણ રાખે છે. આવી વ્રજ રજ જે ભાગ્યશાળી જીવને પ્રાપ્ત થતી હોય છે. અક્રૂરજી વળી પાછા ભાનમાં આવ્યા, દેહભાન થયું. ભગવાનનું સ્મરણ કરતા કરતા વળી પાછા રથ ઉપર બેઠા. ધીરે ધીરે રથને રવાનો કર્યો. મારા નાથ મને કઈ રીતે આવકારશે, કઈ રીતે બોલાવશે? યાદ કરે છે પહેલાના સમય, ઘણા વખત પહેલા એક વખત વૃંદાવનમાં જવાનું થયેલું, ત્યારે કૃષ્ણ અને બલરામના દર્શન થયેલા. ત્યારે તો ભગવાન સાવ નાના હતા. હવે તો ભગવાન મોટા થઈ ગયા હશે, બોલતા શીખી ગયા હશે, દોડતા શીખી ગયા હશે. એ મને ઓળખી જશે? ઓળખી જશે તો મને શું કહીને બોલાવશે? મને હું સમજશે? એનો શત્રુ સમજશે, મિત્ર સમજશે, ભગત સમજશે? આમ તો હું વસુદેવજીનો પિતરાઈ ભાઈ થાઉં, એટલે એ નાતે કૃષ્ણનો કાકા થાઉં. નંદ બાબા પણ મારા સારા એવા મિત્ર છે, એટલે એ નાતે પણ હું શ્રી કૃષ્ણ ભગવાનનો કાકા થાઉં. એ મને કાકા કહીને બોલાવશે, તાત કહીને બોલાવશે? ભગવાન કોઈ કોઈ જગ્યાએ ગૌ દોહન શરૂ થઈ ગયું છે અને ગૌ દહન શરૂ થાય અને જ્યારે એ ગૌ દોહન દૂધ દોહનના પાત્રમાં દૂધની પહેલી શેડ પડે અને જે ટ્રાઉ ટ્રાઉ અવાજ પ્રગટ થાય, ચારે બાજુથી આવો ગૌ દહનનો અવાજ અક્રૂરજીને આવી રહ્યો છે. બ્રજ વૃંદાવનના ગામના ચોરા ઉપર કેટલાક વડીલો બેઠા બેઠા મેળાઓ કરી રહ્યા છે, વાતો કરી રહ્યા છે. સંધ્યા ટાણું છે. એ ગામમાં જે ઈષ્ટદેવનું મંદિર છે, કાત્યાયની માતા અને અન્ય જે જે દેવાધિદેવ ભગવાન મહાદેવ, રામચંદ્ર આદિના મંદિરો છે, એમાં સેવા પૂજા આદિની તૈયારીઓ કરી રહ્યા છે. કેટલાક મહિલા મંડળો છે, સાથે મળી સત્સંગ કરે છે. અક્રૂરજી આ દિવ્ય પરમ વિલક્ષણ બ્રજ વૃંદાવનના દર્શન કર્યા છે.